તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે તમારી જે ફેસબુક આઈડી હોય છે તેનું પાસવર્ડ તમે જો ઈચ્છતા હો કે તમે બદલાવા માંગો છો, તો આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે કેવી રીતે ફેસબુકની આઈડીનું જે પાસવર્ડ હોય છે તે તમે કેવી રીતે બદલાવી શકો. ઓકે, તો વિડીયો પૂરો દેખજો. તો મિત્રો, ફેસબુક આઈડીનું પાસવર્ડ બદલાવવા માટે આપણે સૌથી પહેલાં ફેસબુક એપ્લિકેશન ઓપન કરી લેશું. ફેસબુક એપ્લિકેશન ઓપન કર્યા પછી ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને આપણે અહીંથી સેટિંગ ઉપર ક્લિક કરીશું. સેટિંગ એન્ડ પ્રાઇવસી ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંથી સેટિંગનું ઓપ્શન મળી જશે. સિમ્પલ તમારે સેટિંગ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. આટલું તમે કરશો એટલે આ રીતનું અહીંથી ઓપન થઈ જશે. ત્યાર પછી તમને અહીંથી પહેલા નંબર ઉપર ઓપ્શન મળી જશે પર્સનલ ડિટેલ્સ, તેની ઉપર સિમ્પલ આપણે ક્લિક કરીશું. તેની ઉપર આપણે ક્લિક કરીશું એટલે તમને અહીંથી જોઈ શકો છો, નીચે તમને અહીંથી ત્રીજા નંબર ઉપર એક ઓપ્શન મળી જશે પાસવર્ડ એન્ડ સિક્યુરિટી. ઓકે, તો પાસવર્ડ એન્ડ સિક્યુરિટી લખેલ છે, તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના છે. તેની ઉપર ક્લિક કર્યા બાદ અહીંથી લખેલ છે ચેન્જ પાસવર્ડ. તો સિમ્પલ તમારે પાસવર્ડ બદલવા છે એટલે આપણે અહીંથી ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરીશું. તે આપણે અહીંથી જે આપણું પ્રોફાઇલનું નામ છે તેની ઉપર આપણે ફરીથી ક્લિક કરીશું. ઓકે, જોઈ શકો છો આ રીતનું અહીંથી આવી જશે. તેને અહીંથી કરેક્ટ પાસવર્ડ લખેલ છે, તેની ઉપર તમારે તમારે જે પણ જૂના પાસવર્ડ હોય તે પાસવર્ડ તમારે સિમ્પલ અહીંથી એડ કરી દેવાનો રહેશે. પછી મિત્રો, જે બીજી લીટી છે તેની ઉપર તમારે તમારા નવા પાસવર્ડ જે તમે બદલાવા માંગતા હો તે નવા પાસવર્ડ સિમ્પલ તમારે લખી દેવાના રહેશે. તો તમે મિત્રો આવી રીતે કોઈ પણ તમારી જે પણ ફેસબુકની આઈડી હોય તેના પાસવર્ડ તમે ચેન્જ કરી શકો છો.